ગૌણ સેવામાં પૂછાયેલા આવી રીતે કોઈ નામ માટે આવી રીતે કોઈ નામનો કોડ આપેલો હોય કે પછી આવી રીતે નામ માટે નંબરનો કોડ આપેલો હોય અથવા આવી રીતે આલ્ફાબેટ માટે નંબરનો કોડ આપેલો હોય, એવા દાખલા એકદમ સરળ રીતે સમજીએ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે વિડીયો આપણે કોડિંગ ડીકોડિંગના કેટલાક પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન સમજીએ. સૌથી પહેલા ક્વેશ્ચન એક છે, જો એબીસીડીમાં ઝીબ્રાને આવી રીતે નંબરમાં લખાતું હોય તો અહીંયા કોબરા માટે કઈ રીતે લખી શકાય? તો પહેલા શું કરવાનું, આપણે જે આપેલો કોડ હોય એને સોલ્વ કરવાનો. એના માટે અહીંયા જો છેલ્લા જવાબ માટેના ઓપ્શન આપેલા છે. કોડમાં જે લોજિક યુઝ થયું હોય એ સેમ લોજિક બીજામાં યુઝ કરવાનો. અહીંયા જો ઝીબ્રા આપેલું છે Z E B R A, આલ્ફાબેટના સામે નંબર છે છવ્વીસ પાંચ બે એક આઠ એક. હવે જો ઝેડ દેખાય છે તો ઝેડનો આલ્ફાબેટમાં નંબર જાણીએ છીએ, તો કયો છે? તો ઝેડ બરાબર મળે છે છવ્વીસ. જો છવ્વીસ અહીંયા આપેલા છે. ઈનો નંબર કયો છે? તો ઈ બરાબર મળે છે પાંચ, પાંચમા નંબરે ઈ છે. બી નો નંબર સેકન્ડ છે. અહીંયા જો આર અને આ એ છે, તો એ નો નંબર પહેલો છે, તો જો એક છે, બાકી બચ્યું અઢાર, તો આર માટે અઢાર છે. મતલબ એવું કહેવાય કે નામ આપેલું છે એમાં પહેલો જે આલ્ફાબેટ છે એનો જે આલ્ફાબેટમાં નંબર છે એ નંબર લીધેલા છે. એવું લોજિક કોબરા માટે ટ્રાય કરીએ, C O B R A. તો સ્પેલિંગ ખાસ અહીંયા જે લખેલું હોય એ ધ્યાનથી જોવાનો. એ તો સી માટે કયો નંબર છે? સી નો આલ્ફાબેટમાં નંબર આવે છે ત્રીજો. ઓ છે, જો આવી રીતે દર વખત આપણે યાદ ન કરવું તો કરવાનું શું, રફ પેજની અંદર પહેલાથી A B C D E F G H I J K L M, હવે જે તેર થાય છે, પછી એમ, પછી અહીંયા N O P Q R S T U V X Y Z. રફમાં આવી રીતે લખી દેવાનો, નંબર આપી દેવાના. એનો નંબર પહેલો, ઈ પાંચમા નંબરે છે, જે દસ, અહીંયા તેર, પછી ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ટીમાં વીસ, પછી જો એકવીસ, બાવીસ, ત્રેવીસ. આ રીતે અમુક અમુક જગ્યાએ નંબર આપી દેવાના. તો જેની જરૂર પડશે તો જોઈ લેવાનું. જો ઓ છે ચૌદની બાજુમાં પંદરમાં હશે, ઓ માટે પંદર. બી માટે કયો છે? તો સેકન્ડ છે. આર માટે તો અહીંયા અઢાર હતો, ચેક કરીએ. જો આર અહીંયા છે વીસ, ઓગણીસ, અઢાર, અઢાર, એ માટે તો એક. જો ત્રણ પંદર બે અઢાર એક, ઓપ્શનમાં ચેક કરવાનું. જો ત્રણ જીરો છે, ત્રણ પંદર પણ અહીંયા બે છે, બે છે, એક આઠ છે. આવી રીતે જો ખાસ ધ્યાનથી જોઈ લેવાનું. ઓપ્શન બી શું થઈ ગયો આપણો જવાબ. આવી જ રીતે જો આ લખેલું હશે તો ફાયદો શું થશે, દરેક વાર એક્ઝામમાં જે ટાઈમ એક્સ્ટ્રા મળે છે પહેલા એમાં લખી દેવાનું, એટલે આપણે ક્વેશ્ચનમાં વારે ઘડી લખવું પડશે નહીં. ક્વેશ્ચન બીજો જોઈએ, જો ગ્લેર શબ્દમાં આવી રીતે નંબરમાં આપેલું છે, ફરીથી લખી દઈએ G L A R E. તો એ મોન્સૂન માટે આપેલું છે M O N S double O N. એના માટે કયો છે? તો ત્રેવીસ નવ પાંચ ત્રણ ત્રણ નવ. અહીંયા કયો છે? તો છ સાત આઠ એક ઝીરો. આ રીતે નંબર આપેલા છે. શેના માટે બનાવવાનું છે? રેન્સન માટે.
R A N S O M આના માટે બનાવવાનો છે. અહીંયા જો મોન્સૂનમાં બે ત્રણ વખત ઓ છે, ત્રણ વખત અહીંયા જો ત્રણ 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 વખત છે. એ રીતે અહીંયા જો ઈ છે, જીરો છે, અમે બંનેમાં રિપીટ કયો થાય છે? કોઈ થાય છે તો નથી થતો. અહીંયા જી છે, છ નંબર છે. અહીંયા જો એમ માટે બે છે, મતલબ કે આલ્ફાબેટનો જે નીચે નંબર છે એ એનો નંબર હોઈ શકે. કેમ? અહીંયા ઓ માટે ત્રણ છે, ત્રણ ત્રણ આપેલા છે એટલા માટે. આર માટે તો અહીંયા આર જો આર માટે એક છે, તો અહીંયા લખીએ એક. એ એના નીચે કયો છે? આઠ છે. એન માટે તો જો નવ છે, અહીંયા પણ જો નવ છે. આ રીતે લોજિક યુઝ કરવાનું. જેમ જેમ તમે ક્વેશ્ચન બધા સોલ્વ કરશો તમારી રીતે લોજિક આઈડિયા જલ્દી આવશે. એસ છે તો એસ ક્યાં છે? અહીંયા જો પાંચ, ઓ માટે ત્રણ, એમ તો એમ માટે કયો છે? બે છે. તો અઢાર પંચાણું બત્રીસ ઓપ્શનમાં ચેક કરવાનું. જો અઢાર, જો બધામાં અઢાર અઢાર તો છે જ, પંચાણું બત્રીસ, ઓપ્શન સી આવ્યો આપણો આન્સર. આવી રીતે આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. કોઈ ચોક્કસ સંખ્યામાં મશીનને આવી નામ માટે આલ્ફાબેટનો જ કોડ આપેલો છે. ફરીથી M A C H I N E, એના માટે કોડ કયો છે? તો એલ બી, ફરીથી B I H O D છે. આવી રીતે તો આના માટે બનાવવાનો છે. તો એસ એલ ટી, જો એમ અહીંયા જો નામ નથી આપેલું, આવી રીતે અલગ અલગ આલ્ફાબેટ આપેલા છે. S L T M F, M પછી એફ છે, એન બી, આવી રીતે આપેલું છે. તો પહેલા આનું લોજિક ટ્રાય કરીએ તો જો એમ અને એલ, એમ એલ પછી એમ આવે છે તો કહેવાય કે એમ આગળ એટલે માઇનસ એક લખીએ છીએ. એ પછી બી આવે છે તો પ્લસ એક, સી ના પહેલા બી આવે છે એટલે પહેલા જો આલ્ફાબેટની સિરીઝમાં પહેલા આવતું હોય તો માઇનસ લખતું જવાનું, પછી આવતું હોય તો પ્લસ કરતું જવાનું. એચ અને આઈ, એચ આઈ બોલીએ છીએ લાઈનમાં, આઈ પછી જો એચ આઈ ના પહેલા આવે છે માઇનસ એક, એન પછી ઓ પ્લસ એક, ઈ ના પહેલા ડી આવે છે તો માઇનસ એક. તો હવે આ જ લોજિકનો યુઝ આમાં કરી જોઈએ, પછી ઓપ્શન ચેક કરીએ. જો પહેલા શું કર્યું તો માઇનસ એક, એટલે એસ ના પહેલા પી ક્યુ આર અને એસ બોલીએ છીએ એવી રીતે અહીંયા આર આવશે, પ્લસ વન કરવાનું છે. એલ પછી શું આવે છે? એમ આવે છે. જો ટી છે એના પહેલા એસ પછી ટી આવે છે તો અહીંયા એસ લખાય. જે જો એમ છે, એમ પછી એન આવે છે. એ જો એફ ના પહેલાનો લખો છે તો જી પછી એફ આવે છે, માઇનસ એક અહીંયા જી, એન પછી ઓ આવે છે પ્લસ વન, બી ના પહેલા એટલે કે એ આવે છે. આર એમ એસ એન એવી રીતે બને છે. જો આર એમ બીજામાં કહેવાય છે S N E O A, તો આ શું થઈ ગયું આન્સર. પહેલા જો આવી રીતે બે આપેલા હોય ને ત્રીજાનું બનાવવાનું હોય તો પણ આપણે બનાવી શકીએ. પહેલા બેમાં લોજિક જોવાનું, બંનેમાં સેમ હોવી જોઈએ, એ લોજિક ત્રીજામાં વાપરવાનું. તમે પ્રેક્ટિસ કરો તો બીજા વીડિયો મૂકેલા છે તે પણ તમે જોઈ શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમે મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.